નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યની અંદર લાંબા વિરામ બાદ હવે મેઘરાજાએ ગુજરાતની અંદર દસ્તક આપી છે. ગુજરાતની અંદર કાલે મોડી સાંજથી જ વરસાદીય માહોલ વરસવાનું શરૂ થયું છે અને અનેક વિસ્તારોમાં ધીમી ધારે હળવો વરસાદીય માહોલ ગુજરાતના જુદા જુદા વિસ્તારો અને જુદા જુદા પંથકોની અંદર ધીમી ધારે વરસાદીય માહોલ વરસેલો જોવા મળ્યો છે, જેના ભાગરૂપે ખેડૂતોના ઊભા પાકોને પણ નુકસાન થવાની ભીતિ હાલ ખેડૂતોને સતાવી રહી છે. તો બીજી તરફ અરબ સાગર અને બંગાળની ખાડીના વચ્ચેના વિસ્તારોની અંદર જે સિસ્ટમના કારણે અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહેલો છે, તે સિસ્ટમ પણ ધીમે ધીમે લો પ્રેશરમાંથી હવે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી જોવા મળી છે અને સિસ્ટમનું જોર પણ તમે જોઈ શકો છો. આવી રીતે ધીમે ધીમે કરીને આ સિસ્ટમ વધુ પ્રમાણની અંદર ઘાતક બનતી જોવા મળી છે અને આ સિસ્ટમની ભારે અસરના કારણે મદુરાઈના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર, સાથે જ મુંબઈના વિસ્તારો, નાગપુરના વિસ્તારો, બેંગલુરુના વિસ્તારો, હૈદરાબાદના વિસ્તારો અને ગુજરાતના વિસ્તારોની અંદર કમોસમી વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે, જેના ભાગરૂપે ગુજરાતની અંદર આજે બપોર દરમિયાન અને સાંજ દરમિયાન વાતાવરણની અંદર પલટા સાથે ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદી માહોલ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. વરસાદીય સિસ્ટમની અસરની સાથે જ ગુજરાતના વાતાવરણની અંદર મોટો બદલાવ જોવા મળ્યો છે. ઠંડીના પ્રમાણની અંદર ખૂબ જ વધારો ગુજરાતની અંદર જોવા મળ્યો છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર અત્યારે ભેજયુક્ત પવનો અત્યંત તીવ્ર અને મજબૂતાઈથી ફૂંકાતા જોવા મળ્યા છે અને આ પવનો ગુજરાત ઉપરથી થઈને ધીમે ધીમે આવી રીતે અરબ સાગરના દરિયાની અંદર જતા પણ જોવા મળ્યા છે. તેની સાથે સાથે બંગાળની ખાડીમાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનો છે, જે પણ અરબ સાગરના દરિયાની અંદર આવી રીતે ધીમે ધીમે ફૂંકાતા જોવા મળ્યા છે અને આ બંને તરફથી પવનો આવવાના કારણે જે સિસ્ટમ અત્યારે માલદીવ આજુબાજુના વિસ્તારોમાં સક્રિય અને તીવ્ર બનેલી જોવા મળી છે, જેનું જોર પણ સતત વધતું જોવા મળ્યું છે અને આ સિસ્ટમની અસરના કારણે માલદીવ આજુબાજુની અંદર જે લો પ્રેશર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહી છે, જેના કારણે પવનની ગતિવિધિઓ પણ મજબૂત બનતી જોવા મળી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ એંસી કિલોમીટરથી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાતો પણ જોવા મળ્યો છે અને જેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળી છે. હાલ ગુજરાતના અનેક પંથકોની અંદર પવનની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી છે. ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને તીવ્ર પવન ફૂંકાવાની સાથે જ ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ હાલ અત્યારે નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. તે સાથે જ આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સારા એવા માવઠા અંગે મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો જિલ્લાઓ પ્રમાણે વિસ્તૃત માહિતી મેળવીએ કે કયા વિસ્તારોની અંદર કેવો વરસાદી માહોલ આજે જોવા મળી શકે છે. તો જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી જ શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે આમોદના વિસ્તારોની અંદર, ભરૂચના વિસ્તારો, રાજપીપળાના વિસ્તારોની અંદર, સાથે જ સુરતનો વિસ્તાર, વ્યારાનો વિસ્તાર, વલસાડના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. આમ સુરતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદી માહોલ લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો એની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરનો વિસ્તાર, સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારો, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ ક્યાંક ક્યાંક ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર કમોસમી વરસાદી માહોલ જોવા મળી શકે છે, જેવી પણ આગાહી હાલ દર્શાવવામાં આવી રહેલી છે. કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો કચ્છની અંદર ગાંધીધામ, નળિયા અને ખાવડ વિસ્તારોની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હળવા વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર પણ ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાતા હોવાના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર હળવા વરસાદ અંગે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જેમાં અહેમદાબાદનો વિસ્તાર, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે વરસાદીય માહોલ લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં દાહોદના વિસ્તારોમાં આજે સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે સારો એવો વરસાદીય માહોલ જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર સિસ્ટમની સૌથી વધારે અસર આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે. તે સાથે જ તમે જોઈ શકો છો કે આ નવી સિસ્ટમની અસરના કારણે ગુજરાત ઉપરથી આવી રીતે ઠંડા અને ભેજયુક્ત પવનો અરબ સાગરના દરિયાની અંદર સતત ફૂંકાતા જોવા મળ્યા છે અને આવી રીતનો એક પટ્ટો પણ આ સિસ્ટમના કારણે બનતો જોવા મળ્યો છે અને આ વિસ્તારોની અંદર ભારે વરસાદી માહોલ આજે જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તે સાથે જ વાતાવરણની અંદર પલટો આવવાની સાથે ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળેલો છે. તો કયા વિસ્તારોની અંદર સૌથી વધારે ઠંડી પડી રહી છે તેની માહિતી મેળવીએ તો કચ્છની અંદર હાલ અત્યારે સૌથી વધારે ઠંડીનો માહોલ જોવા મળ્યો છે, કારણ કે કચ્છના વિસ્તારોમાં જ્યાં નળિયાનો વિસ્તાર, ખાવડનો વિસ્તાર અને ગાંધીધામનો વિસ્તાર આવેલો છે, જેમાં ટેમ્પરેચર ખૂબ જ ઓછું જોવા મળ્યું છે. નળિયાની અંદર તેર ડિગ્રી, ખાવડની અંદર ચૌદ અને ગાંધીધામની અંદર સોળ ડિગ્રી જેવું તાપમાન જોવા મળ્યું છે. એટલે કે સૌથી ઓછું ટેમ્પરેચર જે છે અત્યારે કચ્છના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે અને કચ્છની અંદર અત્યારે સૌથી વધારે ઠંડી પડી રહી છે. તો તે સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાની અંદર ઓગણીસ ડિગ્રી, જૂનાગઢની અંદર વીસ, ભાવનગરની અંદર બાવીસ, જામનગરની અંદર સત્તર, મોરબીની અંદર પણ સત્તર આજુબાજુ અને ગીર સોમનાથની અંદર ત્રેવીસ ડિગ્રી જેવું સેલ્સિયસ જેવું તાપમાન જોવા મળ્યું છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ વીસ ડિગ્રીથી લઈને ત્રેવીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં જો ટેમ્પરેચરની માહિતી મેળવે તો અઢાર ડિગ્રીથી લઈને એકવીસ ડિગ્રી જેવું તાપમાન જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ટેમ્પરેચરની અંદર ઘટાડો જોવા મળી રહેલો છે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ચૌદ ડિગ્રીથી લઈને સોળ ડિગ્રી જેવું તાપમાન જોવા મળ્યું છે. એટલે કે સૌથી વધારે ઠંડી અત્યારે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર સૌથી વધારે ઠંડી પડી રહી છે, જે બાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં, જે બાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અને જે બાદ સૌરાષ્ટ્ર અને ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર હાલ ધીમે ધીમે સૌથી વધારે વધારો થતો જોવા મળ્યો છે. અને સિસ્ટમનો પટ્ટો પણ તમે જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો ધીમે ધીમે વધુ પ્રમાણની અંદર ઘાતક બનેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમ તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી છે. એટલે કે અહીંયા આ જે પટ્ટો જોવા મળી રહ્યો છે, જે પટ્ટાનો સ્વરૂપ પણ વધુ પ્રમાણની અંદર તીવ્ર અને મજબૂત બનેલો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર આજે અને આવનાર બે દિવસો દરમિયાન ફરી એકવાર માવઠા સ્વરૂપીય વરસાદી માહોલ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી પણ ખાસ મોટી અને મહત્વની આગાહી ગુજરાત માટે મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ અને રોજ રોજ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો.